મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. વિઘન આવરણ હોય બધા મન દઈ દે, પણ અંધશ્રદ્ધામાં 18 વરણ જાતા નહીં. મા બાપને મહાજનવાડા મૂક્યા ને મિત્રો, હું કાલે બોલ્યો છું અને અત્યારે બોલું છું, એના ઘરનું પાણી ન પીતા. હગા થવાની વાત ત્યારે એના ઘરના પાણી ન પીશો. દીકરા હોય કે દીકરી હોય, લીલામાંથી હુકામાં હુરાવ્યા, તમને ભણાવી ગણાવીને આગળ મોકલ્યા અને તમે પછી એમ કહી દો કે મારા ભળા નહીં તારા ભેળા. આ ધ્યાન રાખજો, ઉપરવાળાની હાઈ આવી લાગી જાય છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આજે બુધવાર, મા મોગલ 18 વરણનું રક્ષણ કરે. 18 વરણના ધંધામાં, નોકરીમાં, બિઝનેસમાં કે ટકનું લેવીને ખાતા હોય અને બધાને મોગલ હાજા નરવા રાખે, નિરોગી રાખે. એના વિઘન આવરણ હોય બધા મન દઈ દે, પણ અંધશ્રદ્ધામાં 18 વરણ જાતા નહીં. આ એક મારો મંત્ર છે. કર્મ કરો, કર્મને આધીન છે. હું એનો તમને દાખલો દઉં, કારણ કે અહીંયા ગાળા બદલાતા હોય, આપ જાણો છો. ઘઉંનો ગાળો હાલતો એટલે બાજરાવાળાનું ઊભું રહી જવું પડે, બાજરાનો હાલતો એટલે શણ્યાવાળાનું ઊભું રહેવું પડે. તો બધા ભેળા કરો ને તો ભડકું થઈ જાય, એટલે ગાળા બદલે અમારામાં. ક્યારેક માતાજી વિશે બોલી, ક્યારેક ધર્મ વિશે બોલી, ક્યારેક દીકરી વિશે, કોઈ મા વિશે, આવું આવું હાલતું હોય. પણ હું અભણ માણસ છું, અમુક તમારે મેળ કરી લેવાનો. એટલે અંધશ્રદ્ધામાં ન જાશો. તમે પૈસો હાચવો, તમારી પાસે રાખો, તમને હશે કામ આવશે, તમારા બટલા તમને હાચવશે. અને તમે પછી આ વળાન પોળા થાય અને દુનિયા ફેમસ થવા જાય છે, પછી તમારા સંતાનો તમને મહાજનવાડા મૂકશે. આ મહાજનવાડો એટલે બુઢા આશ્રમ લ્યો ને દેશી ભાષામાં, એને મહાજનવાડો કહેવાય. બીજી વાત, જેને જેને મા બાપને મહાજનવાડા મૂક્યા ને મિત્રો, હું કાલે બોલ્યો છું અને અત્યારે બોલું છું, એના ઘરનું પાણી ન પીતા. હગા થવાની વાત ત્યારે એના ઘરના પાણી ન પીશો. અને કોઈ પણ મંદિરમાં આ ત્યાંનો ફાળો હોય તો ન લેશો ને તમે તમારા માવતરને પછી મહાજનમાં મૂકતા થઈ જશો. આ ધ્યાન રાખો. અરે જે માવતરે તમને જન્મ દીધો છે, બબે પાંચ પાંચ સંતાનો, દીકરા હોય કે દીકરીઓ હોય, લીલામાંથી હુકામાં હુરાવ્યા, તમને ભણાવી ગણાવીને આગળ મોકલ્યા અને તમે પછી એમ કહી દો કે મારા ભળા નહીં તારા ભેળા. આ ધ્યાન રાખજો, ઉપરવાળાની હાઈ આવી લાગી જાય છે. લાકડી નથી લાગતી ઉપરવાળાની, લાકડી લાગે તો વાંધો ને, તમે બઠા તો થઈ જાઓ, પણ અજીશન લાગે છે ઉપરવાળાનું. અજીશન એટલે સમજી ગયો, ડોક્ટર, ડોક્ટર એટલે ભગવાનનો ભાઈ છે. એ પછી આવા દુખાવો ઉપડે, પણ ડોક્ટર એમ કહી દે કે ભાઈ 50 લાખનું થાય છે અજીશન, બોલો જીવવું છે કે મરવું છે? કે છે ભલે 50 નહીં 60 થાય, પણ મારો અજીશન. પછી આ અજીશન લાગે છે. પણ મા બાપની જેને સેવા કરી છે ને એની પેઢીઓ પૂજાઈ જાય છે. ભલે આવા બધા હોય ને, કોઈ હોય લાખોમાં એક બે જ એવા હોય રાક્ષસો જે મા બાપને મહાજનવાડા મૂકતા હોય, સત્તા દીકરે નો. હું તમને એક જ વાત કરું છું મિત્રો, કર અને જો અહીંયા જ છે.
અહીંયા જ છે. હું એનો દાખલો દઉં તમને, કારણ કે હું ભૂતકાળને લઈને લાવો. અત્યારની 21મી સદી તમારા માટે, મારા માટે બે છે, પણ હું ભૂતકાળને બહુ માનવાળું. હું તમને એક વાત કરું દાખલા તરીકે, દાખલો નહીં, હકીકતની વાત. સાંભળો, આ ભૂતકાળની તમે કહો અત્યારે આ ભણેલને બહુ, એને કારણ કે મગજ મેટ આવે છે. આ મોબાઈલના જે જાદા ઉપર એને માનસિક કહેવાય. હવે એવું નથી. તો અત્યારે તમે સડા પહેરો છો, તેથી પહેરતા હતા? અત્યારે તમે મમ્મી બોલો, તેથી મમ્મી બોલતા હતા? ભૂતકાળમાં હું હાલું છું. પણ જ્યારે રાવણનો દીકરો મેઘનાથ એનું મૃત્યુ થયું ને, હું પોઈન્ટ પોઈન્ટ આપું છું, એટલે સલોચના રોવા માંડી. રાવણે મંદોદરીને કીધું, મંદોદરી, રણ મેદાનમાં રોવે છે કોણ? કે લંકેશ આજ મેઘનાથનો વારો હતો, કદાચ સલોચના રોતી હશે. સલોચનાને જાણ કયો કે રોવાનું બંધ કરે, વીર પુરુષની અર્ધાંગની રોતી સારી ન લાગે. તઈ મંદોદરી રાવણને જવાબ આપ્યો કે રાવણ, હે લંકેશ, હે કલેશ, હું આજ સલોચનાને રોતી બંધ ન કરી શકું, કારણ કે મેઘનાથની હું માં સૌ, સલોચનાની હાહુ સૌ, એટલે હું એને બંધ નહીં કરી શકું. સમજી લેજો. આ રાવણ પણ એ કઈ આમાં બેઠા, આપણે એનો વધ કરવાનો. આ મારા તમારા જીવનમાં આપણે એને ફલાણો ભાઈ બહુ ખરાબ હતો, આવો હતો તેવો હતો, હવે ડાયો થઈ ગયો. એનું કારણ એમાંથી બધા રાવણ વયા ગયા, ઘેટા બોકડા પાડા. આજે આપણે સડાવી છે ને એ નહીં, આની અંદર છે, એનો વધ થઈ ગયો એટલે માણસ આવી ગયો. આ અમુક સમજો, હું ભૂતકાળમાં હાલું છું. બીજી વાત, આ જાદુ ભણ્યા મને બહુ મજો આવે છે, બધા આવવાનો હોય, પણ અમુક અમુક ભણેલા એવા ટીવીમાં આવી આવી બોલે છે તો એમ થાય કે આને કરવું શું? 21મી સદી, 21 ને પણ ભૂતકાળમાં હાલો. તમારા બાપ દાદા જે સારા સારા કામ કરી ગયા છે તે આપણે યાદ કરી જો. ખિસ્સા કાતરું હોત તો યાદ કરત, જરીક સમજો, એમ જરીક હાલો. આ હું રામાયણનો એક પોઈન્ટ દીધો મેં. બીજી વાત કે મેઘનાથનું જયારે મૃત્યુ થયું ત્યારે રાવણે દૂતને મોકલાવ્યો કે રામને માલમ થાય ત્યાં જ કહી દેજો, એની જે વાનર સેના છે, વાંદરા નહીં, વાંદરા વાનરમાં ઘણો ફેર, વાનરમાંથી માણા થયા છે. કીધું તમારી વાનર સેનાને કહેજો આજનો યુદ્ધ ન કરે. કેમ કે મારા દીકરા મેઘનાથનું મૃત્યુ થયું છે અને આ મર્યાદા પુરુષોત્તમ રામ, એને મેં તમે સમાધે નતો ઓળખ્યા. ભલે તમે નામ લ્યો, બરોબર બધી વાત છે, પણ આના અમુક જાળવો તમે.
મારા દીકરા મેઘનાથનું મૃત્યુ થયું છે, તો રામને માલમ થાય કે તમારી સેનાને કહી દેજો, વાનર સેનાને, કે યુદ્ધ ન કરે. દૂતની હારે રામે સમાચાર મોકલાવી દીધા કે રાવણ, તારા દીકરાનો મેઘનાથનું મૃત્યુ થયું છે, મને એનું દુઃખ છે, પણ મારી સેના કોઈ યુદ્ધ નહીં કરે, પણ તારા દીકરાની શમશાન યાત્રામાં હું ખુદ આવીશ. જા રાવણ. આ રામ, આ મર્યાદા પુરુષોત્તમ. હે, આ રઘુકુળના સંતાનનું એક પછી એક જોવો તમે, એક પછી એક જોવો. હે, કારણ કે એ રાજપૂતના લોહીમાં છે ધર્મનું રક્ષણ કરવું. અને બીજી વાત, એ જ વાત કરું, રાવણ કોણ છે? બ્રાહ્મણનો દીકરો છે, પંડિતનો દીકરો છે, ધુડસ પરિવાર, વિશ્વસારા પંડિતનો દીકરો છે. જ્યારે શ્વેતબંધુ રામેશ્વરાયનું સ્થાપન કરી લિંગની, હું પોઈન્ટ પોઈન્ટ જ આપું છું, ભલે કથાકારો બિચારા કહેતા હશે. એટલે રામ ધારત તો દરિયાને સૂકવી શકત, રામ ધારત તો પુલ બનાવી શકત, પણ નહીં, એ એને લીલા કરવાની તો રામ ધારતી કરે તો, કારણ કે રામાયણ નો બને. એટલે જાણવા માટે રામે બાણ ઉપાડ્યું. કોણે? રામે. જાણવા માટે મને કોઈ શેકે વાળું, તો દરિયાદેવે બહાર નીકળીને હાથ જોડીને કીધું કે હે પ્રભુ, અખિલ બ્રહ્માંડના માલિક, રાવણ તો ઉલ્લંઘન કરે, તમે તો મર્યાદા પુરુષોત્તમ, તમારી રઘુકુળની પરંપરા યાદ કરો કે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. એ રામને જાણવું જ તું, રામને એને સલાહ નથી દીધી, પણ રામ જાણતા હતા, સમજતા હતા. આ રામ અને સેતુબંધુ રામેશ્વરાયનું જ્યારે સ્થાપના કરી ત્યારે અહીંયા રાવણ આવ્યો હતો. કોણ? એના મંત્ર બોલવા, પૂજા પાઠ કરવા રાવણ આવ્યો હતો, કારણ કે પંડિતનો દીકરો. અને આપણે અહીંયા બ્રાહ્મણો આવે, આપણે વાસ્તુ કરી, હવન પૂજા પાઠ કરી, એટલે આપણે બ્રાહ્મણને બોલાવી આપણે એને ભેટ પૂજા દઈ, પેટ પૂજા દઈ છે ને. અને બ્રાહ્મણને જેટલું દ્યો એટલું ઓછું, કારણ કે એના હાથમાં હોનાનું ખપ્પર છે. એવું નથી એનો ધંધો છે, આ વાતનો આ ભણેલા બહુ બોલે, ધંધો નથી, એના લોહીમાં છે, આદિ અનાદિથી આલ્યો છે બ્રાહ્મણ. કારણ કે બ્રાહ્મણ જન્મમાં અને મરણમાં બે જુએ. આ હું મરી જાઉં તો અહીંયા લાકડે બ્રાહ્મણને આવવું પડે શ્લોક બોલવા. બ્રાહ્મણ જન્મમાં જોવે છે અને મરણમાં જોવે. હવે આવું કઈ આપણે રવા દીધું નથી, હશે ક્યાંક આ બ્રાહ્મણની જરૂર પડે છે, કારણ કે એના લોહીમાં છે, એના સંસ્કારમાં છે, આદિ અનાદિથી હાલ્યું આવે છે. અને ઘણાને ખબર ન, ધંધો ધંધો ન કહેવાય, આ શું બિઝનેસ છે? એના વારસાગતમાં છે. એટલે અમુક બોલતા નથી આવડતું, એમ સમજો જરીક. એટલે રામે કીધું કે રાવણ, ભૂદેવ, શું કીધું? ભૂદેવ, આપણે સેતુબંધુ રામેશ્વરની લિંગની સ્થાપના કરી, પૂજાપાઠ કરી, હવે દક્ષિણા કે એક બાજુ આપો. મારે એવી લેવી છે, મારે ભેટ પૂજા કે આપણે યુદ્ધ થવાનું, હું તમને ગેરભાવે મળ્યો છું, પણ લક્ષ્મણ શેષાય છે એ મને ન મારે, મારે તમારા હાથથી જાણવા છતાં. વાત સાચી છે રાવણ, હું વચન આપું છું, પણ એક હું તને મારીશ બાણ, બધી વાત સાચી છે, પણ તારો કોઈ પરિવાર મને કહેશે તો જ તારો પ્રાણ જશે, નકર જશે નહીં. કારણ કે